આપણા પચીસ વર્ષથી આ ધંધો વીસ વર્ષથી હું કરું છું. આની પહેલા અમારા ફાધર કરતા હતા. આ કમસે કમ આ ધંધો અમારો સો દોઢસો વર્ષ જૂનો છે, જે અમારા દાદા પણ કરી ચૂક્યા છે.
એમ આપણો બાયડ મિની પંજાબ કહેવાય છે.
નમસ્કાર મિત્રો, Farming and Dairy Tech YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે અવારનવાર ઘણી જગ્યાએ બાયડ મંડીના વિડીયો બનાવ્યા છે. તેનું કારણ એક જ છે કે આપણે પશુપાલનની આખી સિરીઝ ચલાવીએ છીએ, જે એક પશુથી લઈ અને સો પશુ સુધી કઈ રીતે પહોંચ્યા તે તબેલા આપણે વિઝિટ કરીએ છીએ અને તેના વિડીયો મૂકીએ છીએ. તો ઘણી જગ્યાએ ફરિયાદો અને કમેન્ટો આવતી હોય છે કે ગાયો કઈ રીતે ખરીદવી, કેટલા લીટર સુધીની ખરીદવી, તેવી પણ ઘણી બધી કમેન્ટો આવતી છે. તેના ધ્યાનમાં લઈ અને આપણે અવારનવાર બાયડ મંડીના વિડીયો બનાવતા હોય છે, જેની અંદર પશુપાલકોને એ પણ ખબર પડે કે કેટલા લીટર સુધીના પશુ ખરીદવા અને કેટલા લીટર સુધીમાં શું પ્રાઇઝમાં મળી રહે તે પણ આપણે માહિતી પૂરી પાડતા હોય છે. તો આ વિડીયોની અંદર આપણે એ જોઈશું કે આ ગાયો બાયડની અંદર મળે છે તે કેટલા પ્રાઇઝની છે અને કેટલા લીટર સુધી દૂધ આપે છે, તે આપણે આ વિડીયોની અંદર જાણવાની કોશિશ કરીશું. આજે આપણે દર વખતે અલગ અલગ ફાર્મના વિડીયો બનાવીએ છીએ. આજે એક બીજા નવા ફાર્મનો વિડીયો બનાવવાનો છે, જેની અંદર એચએફ અને સારી નસલની ગાયો છે, જે પંજાબથી આવે છે ગુજરાતની અંદર સેલિંગ માટે. તો તે ગાયો આપણે આ વિડીયોની અંદર બતાવવાની છે તમને.
નામ લોહારી અતુલ કુમાર હેમરાજભાઈ. મારો તબેલો બાયડમાં આવેલો છે ચોઈલા રોડ પર, અને મારા તબેલાનું નામ છે Jogmaya Dairy Farm. આવો આપને ગાય બતાવું. આ છે એચએફ વાછડી, બીજા વેતરમાં વિયાયેલી છે. અત્યારે હાલ એનું આઠ લીટર દૂધ તૈયાર છે.
હલો, પ્રાઇઝની વાત કરીએ
પ્રાઇઝની વાત કરીએ તો આની પ્રાઇઝ અમે પંચોતેર હજાર રૂપિયા કિંમત મૂકી છે.
એટલે પ્રાઇસમાં એવું હોય કે એ લોકો જે બતાવતા હોય એ એકચ્યુઅલી પ્રાઇસ ના હોય. તમે આવો અહીં આગળ અને પ્રાઇસમાં તો ઉપર નીચે થઈ જાય.
હમ પ્રાઇઝમાં તો થઈ જશે, જ્યારે તમે મુલાકાત કરશો રૂબરૂ ત્યારે પ્રાઇઝમાં તો ઓછા વધતી કરીને માલ તમને મળી જશે. આ પણ એચએફ નસલની ગાય છે. આ બીજા વેતરમાં વાછડી છે. આ કમસે કમ તેર ચૌદ લીટર દૂધ કરશે વિયાએ. હજુ આને દસ દિવસ બાકી છે વિયામાં. કિંમત કહીએ તો આની એક લાખ ને દસ હજાર રૂપિયા કિંમત કહીએ છીએ. આ પણ એક એચએફ નસલની ગાય છે. આ દસ દિવસની કાચી છે.
આ ભાઈ છે.
આમ જવા દે, આગળ જાઓ.
આ પણ દસ દિવસની કાચી, ખૂબ સારી ગાય છે. આ પણ બાર તેર લીટર દૂધ કરે એવી છે.
આ ગાયનું તમને ટાઈમે બાર તેર લીટર દૂધ મળશે.
અને આ છે એમના ફાધર, એકદમ ચકાચક अच्छे, એ अपने ચાચા ही है.
આવો પછી આ બાજુ બીજી ગાયો બતાવું. આ અમારી સેલ કરેલી ગાયો છે, જે વેચાણ થઈ ગયેલી છે ગાયો. આમાં પણ આવી રીતે સારી નસલની સારી બ્રીડ તમને મળી આવશે અમારા તબેલે. આપણા આની પ્રાઇસ એક લાખ ને પચીસ હજાર રૂપિયા મૂકી છે. જે અમારા ગ્રાહક મિત્રો આવશે તેમને અમે ઉપર નીચે કરીને સારા એવા ભાવથી આપી દઈશું.
હા, તો ઉપર નીચે કરીને તમે.
કરીને ગાય સારી છે. આમ નહીં લે.
આ સેલ થઈ ગયેલી છે. આ અમારા માલપુરના એક અમારા કિસાન મિત્ર છે, જેમને આપેલી છે, નેવું હજાર રૂપિયાની આપેલી છે.
તો આ ગાયને નેવું હજારમાં માલપુરની અંદર સેલ થઈ ચૂકેલી છે અને અહીંયા કેટલા લીટર સુધી દૂધ આપશે?
હા, પૂરની અંદર નેવું હજાર રૂપિયાની વેચાણ કરેલી. દૂધ હવે આજે જ વિયાણી છે, દૂધ આપી દેશે તેર ચૌદ તેર ચૌદ લીટર દૂધ આપી દેશે ટંકનું. આખા દિવસનું થઈને પચીસ અઠ્યાવીસ લીટર દૂધ આપશે ગાય.
હમ ગાય નસલ વાળી છે.
ગાય નસલ વાળી છે, પ્યોર બ્રીડ છે, સારી એવી નસલ.
આવી તમારે ગાય જોઈતી હોય તો તમે આવજો. ના,
સારી આવી ગાયો તમારે જોઈ હોય, સારી એવી ગાય તમારે લેવી હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. આ નસલની ગાયો લેવી હોય, સારી ગાયો લેવી હોય, દૂધ વાળી ગાયો લેવી હોય, ખેડૂત મિત્રો અમારો કોન્ટેક્ટ કરી શકે છે. આ કમસે કમ અમારે વીસ થી પચીસ વર્ષથી આ ધંધો વીસ વર્ષથી હું કરું છું. આની પહેલા અમારા ફાધર કરતા હતા. આ કમસે કમ આ ધંધો અમારો સો દોઢસો વર્ષ જૂનો છે, જે અમારા દાદા પણ કરી ચૂક્યા છે. અને સારી એવી ગાયો દર મંગળવારે તમને અહીંયા ગાયો જોવા મળી જશે. સારી એવી ગાયો આવશે અને સારા એવા ખેડૂત મિત્રોને સારા ભાવથી અમે ગાય પણ આપીશું, ગેરંટી આપીશું એમને, ગાભણ ગાયની ગેરંટી મળશે. બરાબર છે. અમારો નંબર છે નેવું ચોપન પાસઠ ઓગણીસ ડબલ જીરો. એડ્રેસમાં અહીંયા તમારે આવવાનું, બાયડ આવી જાઓ, ચોયલા રોડ, અમદાવાદ વાળો મેન રોડ છે, ત્યાં ચોયલા રોડ, ચોયલા રોડ જોડે જ અમારા તબેલો છે, ત્યાં કને તમે આવી શકો છો.
એ જ છે મોટા ભાઈ છે અને હાલના ગાબટના રહેવાસી, એ પણ અહીંયા તબેલો કર્યો છે. આપણે બધા એક જ લાઈનમાં બધા છીએ અને કોન્ટેક વાળો માલ સારો અને ગેરંટી બી રહેશે. કોઈ બી ભાઈને લેવું હોય તો છેતરપિંડી જેવું કામ નહીં થાય અને સારો માલ મળશે અને કોઈ બી ગ્રાહકને કઈ ફરિયાદ આવશે તો બી સાંભળવામાં આવશે, બરાબર?
હા, એની ફરિયાદ સાંભળવામાં આવશે, એની જરૂર સાંભળ.
અને ગેરંટી પૈસા થશે પણ વસ્તુ સોનું મળશે તમને એમ, બરાબર?
હા,
અને ભાવ ભાવ વાળી બી ગાય મળી જાય, એવું નથી કે બધી ઊંચા ભાવ વાળી કોઈ.
ભાવમાં પચાસ હજાર રૂપિયાથી લઈ પચાસ હજાર રૂપિયાથી લઈને કમસે કમ આવે જોડે દોઢ બે લાખ રૂપિયા સુધીની તમને ગાય મળી જશે.
હા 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 અને એક થી દસ જોતી હોય તો બી મળી જાય, કોઈને ઓનલાઈન જોઈએ તો બી મળી જાય અને ઘર સુધીની જવાબદારી, લાત પાટું ડિસ્કો કરો તો એની, બરાબર?
હા, ઓનલાઈન જોઈએ તો બી મળી જશે. હા, લાત પાછું ડિસ્કો કરે એની તમામ જવાબદારી અમારી રહેશે.
હમ અને પંજાબનો જ માલ આવશે.
હા, અમારા પંજાબ હરિયાણાથી માલ આવે.
આપણે ગોરખપુર યુપી નો બિહાર નો માલ લાવતા નથી, પંજાબનો જ આવે છે. અને પંજાબની ગાયમાં સારું રહે ને, જો કે આપણો બાયડ મિની પંજાબ કહેવાય છે પંજાબના નામથી. અગર બધા લોકો પેલાથી જ પંજાબનો જ માલ આવશે અને જો કે બિહારી બી લોકો રહે, અંગાડી પંજાબી રહે, પણ માલ સારો જ આવે એમ અને ગેરંટી વાળો, કોઈ ગભરાવાની જરૂર નથી. કોઈ બી લેવું હોય તે કોન્ટેક્ટ કરો, અમારો નંબર આપ્યો જ છે ભાઈ અને આપણું એ આપેલું જ છે ઓલરેડી. અને જે કોઈ બી જોઈએ, કોઈ કોન્ટેક્ટ હોય તો કરજો કોન્ટેક્ટ. મારો નંબર છે પંચાણું બાર તેર અઠ્યાવીસ સત્તર. આપણો કાકાનો છોકરો જ છે, કાકા હાલ હમણાં બતાવ્યા પેલા વિડીયો, એ આપણા કાકા જ છે. કોઈ બી તકલીફ હોય તો આપણે બધા બેઠા જ છીએ.